બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો આપણો વિડીયો છે ઘનશ્યામ બાળ લીલા ચરિત્ર, જેમાં કોટરાને કઠોર શિક્ષા આપી હનુમાનજી દાદાએ મેથી પાક ચખાડ્યો, એ આજની કથામાં આપણે સાંભળવાનું છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય, એમને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસે ઓનલાઈન ભગવાનના વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશો. હવે આપણે ઘનશ્યામ મહારાજની આપણે બાળલીલા ચરિત્રની કથા સાંભળશું. કોટરાને કઠોર શિક્ષા આપી એના વિશેની આ કથા છે. આવી બાળ ચરિત્રની કથા આપણે ઘનશ્યામ ચરિત્રની કથા આપણે સાંભળીએ, વાંચીએ, એથી પ્રભુ આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરશે. હનુમાનજીના હાથનો મેથીપાક અને પૂંછડાનો પ્રહાર ખાઈને ભૂંડાઈથી ભાગેલી કૃત્યાઓ સીધી કાલિદત્ત પાસે ગઈ. પોતાને માથે વીતેલી વાત કહી સંભળાવી ને ક્રોધથી ત્યાં એ ધુવાપુવા થઈ ગઈ. કૃત્યાઓની થયેલી ભૂંડી હાલત જાણીને કાળીદત્ત ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયો. હોઠ કરડતા તેણે કોટરા નામની આગેવાન રાક્ષસીને બોલાવીને કહ્યું, તું ભેળી ગઈ હોત તો કામ તરત જ પતાવીને આવત. તું ન ગઈ એટલે આ કામ પૂરું ન થયું. આ સાંભળીને કોટલા ફૂલાણી, હવે જોઈ લ્યો આ બંદીનો ઝપાટો. સપાટામાં કામ આટોપીને આવું છું કે નહીં? આમ બકતી એ તો ઉપડી છપૈયા તરફ. લાંબા લાંબા વાળ છે, માથે બે શિંગડા છે, ડોકમાં મૂંડની માળા છે ને હાથમાં ત્રિશૂળ લીધું છે. લપાતીને છુપાતી આવી ધર્મદેવની શેરીમાં ને અંધારામાં એક બાજુ ઊભી રહી છે. ઊભી રહીને મૂંગી લાગ લાગ જોવા મંડે લાગ જોવા. આજે ઘનશ્યામની છઠ્ઠીનો શુભ દિવસ હતો. સુંદરી મામી ને વસંતા માસી એની તૈયારીમાં હતા. ઘનશ્યામ પોઢિયા હતા એટલે હફ દઈને રાંડ આવી પ્રભુ પાસે ને જ્યાં લેવા ગઈ ત્યાં તો વીજળીના કરંટ જેવો આંચકો લાગ્યો ને ફળ દઈને બે ડગલા પાછે હટી ગઈ.
જીભડો બહાર નીકળી ગયો, ત્રિશૂળ પડી ગયો હેઠો અને બળું છું બળું છું એવી કાળી ચીસો નાખીને મંડી પગ પછાડવા ને હાથ ઉછાળવા મંડી. પછી ભય ભફ દઈને પડી હેઠે. બેઠા થવાયું નહીં એટલે પગ પછાડીને આમ તેમ આરોટવા લાગી. સહન ન થાય એવી આખા શરીરે કાળી બળતરા ઉપડી ગઈ. ઘડીક થયું ત્યાં તો ત્યાંને ત્યાં રામ રમી ગયા. આવો ભારે દેકારો થવાથી આડોશ પાડોશમાંથી ઘણા લોકો ત્યાં દોડી આવ્યા. ભક્તિ માતાએ એકદમ ઘનશ્યામને પારણામાંથી લઈને ઘરમાં ઓઢાડી દીધા. સુંદરી મામીને વસંતા માસી તો રાક્ષસીનો બિહામણો દેખાવ જોઈને કંપી ઉઠ્યા. ધર્મદેવ નારાયણ કવચનો પાઠ કરવા લાગ્યા. પછી બધા મળીને કોટરાને ઉપાડી રાતોરાત અને એને જંગલમાં નાખી આવ્યા. કોઈને સમજાયું નહીં કે આ રાક્ષસી કોણ હતી અને ક્યાંથી અહીં આવી ચડી. એટલું તો જરૂર સૌને લાગ્યો કે ઘનશ્યામને તે મારવા આવેલી પણ પોતે મરણ પામે. તો ભક્તો, આવી રીતે ભગવાને આ કોટરાનો મૃત્યુ કર્યું અને આવી રીતે એમને પરચો બતાવ્યો અને આવી રીતની લીલા કરી. તો ભક્તો, અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરી એક નવા વિડીયો સાથે મળશે. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.